આ જો, આ જો, આ રહી બધી ફોર્ચ્યુનર.
આ જો ઓલી કરી. હા,
ઓ, આમ જો સિક્યુરિટી.
બીજો નહીં હોય.
આ ટાવરમાં સુનિલ શેટ્ટી રે.
ઓલું રાવણ મૂવી જોયું તમે શાહરુખ ખાનનું?
હા હા
એનું જે શૂટિંગ નથી, ઓલું બિલ્ડિંગ તોડીને ટ્રેન બારે આવે, એ આ બિલ્ડિંગ.
હા હા.
નજારો તો જો
બધું દેખાય.
મિત્રો. તો આપણી ગાડીમાં કોઈ હવા કાઢ નાખી, મતલબ આ ગાડીના ઓનરે એના પાર્કિંગમાં આપણે ગાડી પાર્ક કરી હતી એટલે આપણી ગાડીને હવા કાઢ નાખી. પણ કંઈ વાંધો નહીં, આપણી પેન ઇન્ફ્લેટર હતું એટલે હવા ભરાઈ ગઈ છે. તો અત્યારે આપણે અહીંથી જઈશું ફેશન સ્ટ્રીટ શોપિંગ કરવા માટે. ત્યાંથી જઈશું લોર લોર પરેલ, લોર પરેલ ને
હા,
હમ Phoenix mall.
Infinix mall, લોર પરેલ.
હલો,
જોયું તમે?
નહીં બતાવ.
કેવી લાગે એન્ટિલિયા?
ફૂલ બંદોબસ્ત, પોલીસ જો અહીંથી જ ચાલુ થઈ જાય. હા, બસ હવે લેફ્ટ ટર્ન મારશું ને એટલે જો અહીંથી પોલીસ ચાલુ થઈ જાય બંદોબસ્ત. જો
આ જો, આ જો, આ રહી બધી ફોર્ચ્યુનર,
આ જો ઓલી કરી. હા
હા, આવ્યો જો, આ ગેટ આવ્યો ને,
બધી પોલીસ. હા, પોર્શે ગાડી તો જો, ગાડી ઊભી.
હા, આ ગેટ આવ્યો ઈ.
હમ
કૂતરા બુતરા લેન ઓછું હોય.
ગાડી તો જો, એક નંબર.
આ ગેટ.
આ ગેટ
બધી બિલ્ડિંગ.
આ જ ને,
હા હા, અંબાણીનું અલ્ફિન હાઉસ બધી
કૂતરું જોવું હોય તો.
કેટલી સિક્યુરિટી.
ઓ, આમ જો સિક્યુરિટી.
નીચે સુધી સિક્યુરિટી એટલે સુધી હો.
હમ અહીંયા પોલીસની ગાડી ઊભી તો જો.
હા
રાતે તો ઓલે પોલીસની ડિફેન્ડર જોઈએ, અહીંયા પોલીસને ડિફેન્ડર આપે
હા, ડિફેન્ડર આપીને આપણે બધાને.
ઉપર લેવાનું હતું.
છે ક્યાં? આમ ક્યાં લે? ઓલા બાઈ મને જોતી સિક્યુરિટી વાળી કેમ આમ કર્યો તો.
અરે આ એક એક ગાડી પર નજર રાખે બેન.
હમ
હમ
હા,
હા, વચમાં ઓલી બોમ્બ વાળી જીપ મળી ને સ્કોર્પિયોમાં.
હમ
હા, એ પછી તો બહુ જ પોલીસ ટાઈટ કરી દીધી.
વિચાર કરો, આ બીજો નહીં હોય.
આ ટાવરમાં સુનિલ શેટ્ટી રે.
ક્યાં?
ક્યાં ટાવર?
આ સીધે સીધો આમાં,
આ ઉપર આ આ આ ગેટ આવે ને
હા,
હા,
અહીંયા ઉપર રહી પંદર માળા પર આ ટાવર સામે.
આવડો.
આ બાજુના આ જો આ રાઈટ આ
અચ્છા, હા,
વ્હાઈટ કલર.
ઝાડા.
આજા લખું.
હા, આ ટાવર.
આમાં આ સુનિલ શેટ્ટી વાલા
હા, બધી હોટલો છે ની.
હમ
હા, શેટ્ટી લોકના હોટલના બિઝનેસ વધારે.
પોલીસ વાળા પણ જોઈ રહ્યા હતા એટલે પછી એ સાઈડ વધારે શૂટિંગ ન થયું, પણ લોકેશન મસ્ત હતું ને.
જોરદાર હતું.
ઓલું ટ્રક વરક લઈને ઊભા હતા, મસ્ત.
બરોબર, આપણે સીધું નીકળવાનું છે.
સીધો ને.
ગાડી કેવી હતી બધી ફોર્ચ્યુનર ઓલી.
ત્યાં.
બધી પોલીસ લોકના ફોર્ચ્યુનર જ આપે
હા, આમાં કોઈને ઉભાઈ નહીં રહેવા દેતા હોય.
ને.
તો મહેશભાઈ, ઊભી રાખવા જેવું ગાડી ક્યાં
આપણે કાલે રાતે રાતે ગયા ને.
આયા નથી, આગળ છે સીપેસ પાસે છે.
હે ને? હા, ત્યાં જ આવી.
હા, તો સીધી સીધી સીપેસ પાસે જવા દે.
તો મિત્રો, આપણે અત્યારે જે મુંબઈના સમુદ્રનો જે એન્ડ આવી જાય ને ત્યાં આવીને ઊભા છીએ અને અહીંયાથી એફ એફએસ જઈ રહ્યા હતા ફેશન સ્ટ્રીટ, પણ રસ્તામાં પહેલાં કે આપણે આ નજારો જોઈ લઈએ એક વખત કે ભાઈ એક નંબર.
તો મિત્રો, હવે આપણી ગાડીના ડ્રાઈવર બદલાઈ ગયા છે, ગાડીઓ મહેશભાઈ ચલાવશે. મહેશભાઈ, હવે અહીંયાથી
અહીંથી હવે આપણે એફએસ.
એફએસ, ચલો એફએસ દિવાળીની ખરીદી કરવા. દિવાળીની કેટલી વાર છે હવે?
બસ બાવીસ તારીખ, ચાર દિવસ.
ચાર દિન.
ચાર દિવસ છે.
ચાર દીકરીઓ.
તો આપણે દિવાળી એવું લાગે રસ્તામાં થાય છે. સો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ એફએસ સ્ટ્રીટ માર્કેટ. સ્ટ્રીટ માર્કેટમાં ખરીદી ચાલુ થઈ ગઈ છે. આપણા કાંતિભાઈ એક પર્સ પણ લઈ લીધું અને આપણે હજી ગોતી રહ્યા છીએ આપણા શું હતું, કેવું? એફએસમાં ખરીદી કરી લીધી છે. હવે અહીંયાથી ઇન્ડિયા, gateway of India હે ને, ફરવા માટે.
હા હા, જવાનું ડન.
આ બીએમસી ની મોટી હેડ ઓફિસ.
આ સામે દેખાય જ તે આ બાજુમાં
હા હા અને હવે સામે છે વીટી સ્ટેશન.
આ બાજુ
આ વીટી સ્ટેશન અને આ બીએમસીની મોટી ઓફિસ mumbai.
આકાશ નતું કીધું કાલે વીટી સ્ટેશન જાતે.
સો આ વીટી સ્ટેશન એટલે રેલવે સ્ટેશન ને?
હમ
હા, અચ્છા, ઓલું રાવણ મૂવીનું શૂટિંગ થયું હતું એ.
હમ હવે ફોટા પાડે બધા ઉપર ઉપર છે.
ઓલું રાવણ મૂવી જોયું તમે શાહરુખ ખાનનું?
હા હા
એનું જે શૂટિંગ નથી, ઓલું બિલ્ડિંગ તોડીને ટ્રેન બહાર આવે, એ આ બિલ્ડિંગ.
હા હા ઓહો, હા, એટલે ડેન્જર હે. હમ
હમ છે ને ડેન્જર.
હા, રાજાનો મહેલ છે એવું હે ને?
આ સ્ટેશન આ તોડીને સીધું નથી બારે આવતું પછી, હા ઈ આ.
હા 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 હા.
સો ફાઇનલી મિત્રો, આપણે ગેટવે ઓફ ઇન્ડિયા પહોંચી ગયા છીએ અને નજારો તો જો, ચારે બાજુ નકરા ભૂરિયા. અત્યારે કાંઈક રિનોવેશનનું કામ ચાલતું લાગે છે અંદર. તો અહીં ઘણા ફોરેનર લોકો આવ્યા છે અને મસ્ત મજાના ફોટો વોટો પડાવી રહ્યા છે. અને આપણે બી જો કાંતિભાઈ એમના ફોનમાં બધું યાદગાર રેકોર્ડ કરી રહ્યા છે અને આ બધા વિડીયો કોલ કરી કરીને ગેટવે ઓફ ઇન્ડિયાનો દેખાડી રહી છે. ચલો,
हाय, कैसा है अभी?
અચ્છા હે, બહુત અચ્છા હે.
એ
કાંતિભાઈ, કેવું ચોખ્ખું દેખાય? સેટા સુધીનો ઓલો છેલ્લો જાત દેખાય. અહીંથી ઝૂમ કરવાનું હોય છે. અહીંથી શું દેખાય?
બધું દેખાય. એલિફન્ટા દેખાય કે આનથી?
હલો, બસ માતાજી. સો ગાઈઝ, મસ્ત ફરી લીધું છે. છેલ્લા આપણે રામ રામ કરી દીધું ગેટવે ઓફ ઇન્ડિયાને. હવે અહીંથી નીકળી રહ્યા છીએ. મહેશભાઈને કહી દીધું છે, મહેશભાઈ પાર્કિંગમાં બેઠા હતા ગાડી લઈને, તો એ આવી રહ્યા છે. કેવી મજા આવી ગેટવે ફરવાની?
મજા આવી, હા.
કાંતિભાઈ, ગેટવે ફરવાની મજા આવી?
મજા આવી, મજા આવી.
ચલો, હવે જઈએ અહીંથી પાછા. સો ગાઈઝ, ફાઇનલી આપણી ગાડી આવી ગઈ છે.
પાડ્યા ફોટા?
હવ, ઘણા દુનિયાના. મહેશભાઈ કંટાળી ગયા છે નહીં આજ?
ના ના, ફોટા પાડ્યા.
માતાજી, પટ્ટો પહેરવાનું રાખો.
હમ
એટલે આપણે હવે મહાલક્ષ્મી જઈ જઈ રહ્યા, લોઅર પરેલ.
જમીન લેવી ને, જમીન પછી જ આવી.
હા, એમ કહું છું, ઘરે જવાનું. હા.
તો રાતે જાવી તો મહેશભાઈ, આ લોકો લેપટોપ ઓલા શોરૂમમાંથી લઈ આવો.
હા, તો વાંધો નહીં, એમ કરવી.
હા ગૌરવ.
હા, તે સાંજે લેપટોપ લેવા જાવ ત્યારે જઈએ.
હા, અત્યારે અત્યારે લેપટોપ લઈ આવો હમણાં.
સાંજે હોટલમાં જમવાનો પ્રોગ્રામ છે આપણો.
હા, ધર્મેશભાઈ કીધું હમણાં નક્કી ન કરતો કે
મનીષભાઈએ કર્યું છે નક્કી.
બસ, તો જે આ ટાવર દેખાઈ રહ્યો છે ને, એ છે શેર માર્કેટનો ટાવર. આ છે હાઈકોર્ટ. આપણા ગુજરાતીઓને મુંબઈ પોલીસમાં લે?
અમુક જ છે, નહીં તો નથી. મહારાષ્ટ્રના જ લે વધારે.
મિત્રો, તો આ જે સ્ટેશન દેખાઈ રહ્યું છે રેલવે સ્ટેશન, જે મુંબઈનું લાસ્ટ સ્ટેશન છે. આપણે સુરેન્દ્રનગર, સુરત સાઈડથી જે બી ટ્રેનો આવે ને, છેલ્લું સ્ટોપ આ. આની આગળ એ કંઈ નહીં ને?
નહીં, પછી આમ લાસ્ટ વિરાર.
આપણે સુરત સાઈડથી એન્ટર થાવી એટલે વિવાહ વિરાટ સૌથી પહેલાં આવે.
પેલું વિરાર.
સો ગાઈઝ, ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ગાડી આપણે આવ્યા ત્યારે સામે પાર્ક કરી હતી ને અત્યારે આપણે અહીંયા પાર્ક કરી રહ્યા છીએ. આવવા દો, આવવા દો, આવવા દો, આવવા દો, હજી થોડીક આવવા દો. બસ, રેડી. સો ગાઈઝ, સાંજના વાગી ગયા છે સાત અને સાત વાગે અમે જઈ રહ્યા પાછી એક નવી ખરીદી કરવા, એક ગેજેટ એડ કરવા આપણા વિશ લિસ્ટમાં. આપણે તમને ખબર જ હશે કે નવું ડીજેનું બિઝનેસ ચાલુ કર્યું છે, તો ડીજેના બિઝનેસ માટે લેપટોપ તો ફરજિયાત જોઈએ. લેપટોપ આપણી પાસે છે, પણ એ એટલું બધું હાઈ પરફોર્મન્સ લેપટોપ નથી, તો આપણે હાઈ એન્ડ લેપટોપ લેવા જઈ રહ્યા છીએ અત્યારે ઇન્ફિનિક્સ મોલમાં. મિત્રો, અહીંયા આ એક ઘણી મોટી તકલીફ છે કે જ્યારે બી ગાડી એક તો એટલા ખચાખચીમાંથી કાઢવાની થાય ને, એકદમ ગદાગદીમાંથી મોડોવડ ગાડી, અડી જવાની બીક લાગે. અને પ્લસ જે ધર્મેશભાઈની બિલ્ડિંગ છે અહીંયાથી ઘણી ગાડીમાં સીએનજી બી ખતમ થઈ ગયું છે, ખાલી પેટ્રોલ ઉપર આપણી ગાડી ચાલી રહી છે અત્યારે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઇન્ફિનિક્સ મોલ, મુંબઈનું બહુ મોટું મોલ છે. છોકરો અહીંયા બોમ્બ મૂક્યો છે યાર, છોકરા બાકી છે ને ભાઈ.
કેવો જલ્દી હાલો. મેડિકલ બેડિકલ હોય ને કે બારે સર બાઇકમાં
ભાઈ બહાર નીકળતા જ મળી ગયું મસ્તીનું ટ્રાફિક.
શું પાર્કિંગ ટુ
પાર્કિંગ ટુ.
ખતરનાક પાર્કિંગ કરાવરાયું નહીં.
બધું ગોળ ગોળ જ ફરી જશે યાર કે આ નાની માના પાર્કિંગ
પાર્કિંગ એ ન જડતું મોલમાં ઉતરવાનું.
હા, પેલા મારે
વાહ, અહીંયા પૂછજો, અહીંયા પાર્કિંગ નો તો ક્યાંક હશે. સર ને
હાલ ના મૂકને મને યાર પાછું આમાં ગડબડ હું આવું સામે.
સ સ આમ પર.
આ બધું હાઇડ્રોલિક સિસ્ટમ, ગાડી ઉપરા ઉપર ચડાવે ઈ
કેટલામાં માળે કર્યું
હા, અચ્છા,
હા, તો
ઉતરી જવાનું.
અહીંયા છે ને.
હાલ હાલ ઉતરી જાઓ. ભાઈ માતાજી આ ગોળી પર.
લા
વેસ્ટ ઝોન પી ફોર. ચલો હાલો,
ઓલો લીધા વગર સર જોતા જોતા જાય તો સારું લાગે.
ભાઈ, અમારું લઈ જાઓ, અમે આવ્યા તમારી હાથે.
હા હા.
આવડો
એ નીકળો ગૌરવભાઈ, નીકળો.
કાંતિભાઈ, અહીંયા ખરીદી કરવી એટલે આપણે છ મહિનાનો પગાર જતો રહ્યો.
હા,
તો ગાઈઝ, ખરીદી કરીને પાછા આવી ગયા છીએ, પણ લેપટોપ લેવાનું નક્કી ના થયું, કેમ કે ઓનલાઈન રેટ હે ને, ઓનલાઈનમાં આપણને કાંઈક સાડા આઠ હજાર રૂપિયાનો ફાયદો થાય છે ને અત્યારે આમાં સાડા આઠ હજારનું નુકસાન. તો ખરેખર આપણે જે ઓનલાઈનમાં પડતું એ જ લેવાય ને.
એ બાપા ફરાવી છે આપણે બધે ભાઈ.
મારો નહીં અહીંયા રોડનો.
લઈ લે, લઈ લે, શૂટિંગ લઈ લે. કેટલું છે એક્ઝિટ યાર?
શું કરે?
આમ જો બેન્ટલી.
કોઈ ગયા
બેન્ટલી અભી
જોરદાર હે હો.
જીગો જીગો.
બેન્ટલી બેન્ટલી ના ના, લઈ લે. હવે ક્યાં જાય છે? આમાં તો થાય હવે મુશ્કેલ. ઓકે.
બિચારા બહુ ભોળા
તો
આપણે નો છેતરાય.
લાગે મોઢું જોઈ.
બધાય ક્યાંય ભોળા હે ને.
લાગે મોઢું જોઈ.
મનીષભાઈ, લાગતું નહીં મારું મોઢું લાગે છે.
ના ના, લાગે મોઢા પર તો નહીં લાગે.
થોડાક થોડાક થોડુંક થોડું લાગે.
એમ ને બેન ના મોઢા પર નેકળ છે, કોઈને નારાજ નથી કરતા.
જય બોલે કી નાઇન. અમારે બેનનું ભાણું થઈ જાય, માતાજીનું ભાણું પેલા મૂકો.
આવી ગયું છે પનીર ક્રિસ્પી. કેવું લાગ્યું?
ભરે જ ને આમ.
બેન?
ઇન્ડિયામાં હતા હતા એ એકમાં બે કરી નાખે.
એકદમ સોફ્ટ પનીર હે ને આનું.
હા, ખાઈ જાઓ શિમલા મિર્ચ.
એ હમણાં
દાદા લીંબુ ખાવે એટલે જોવા જેવો, પણ હમણાં દાંત પડી છે. લીંબુનો બટકો ભરવા જાય ને તો બે દાંત ઇન્જેક્શન મારે ને એડિટ મારે જ કરવાનું.
આ બતાવીશ વીડિયો, બતાવીશ હું આજ વીડિયો બતાવીશ, હે ને શીતલબેન?
દાદા વયા ગયા પણ રોકાણા નહીં.
દાદી ઘરે એકલા છે ને એટલે. અરે ખાઓ તો માની ખાઓ,
અરે પાન આવે, કઈ નહીં થાય.
કઈ નહીં થાય.
તૂટી ફૂટી
fire pan હે, એક બાર ટેસ્ટ કર લે
વરિયાળી બધું આવે.
અમે ખાધું હતું
ના.
મારતા નહીં એમ ખાલી.
અહીંયા આવીને ઉતારો.
પેલા એ તો ફાયદા બધું કાઢના ફાયર પાન મુંબઈનો મેન. આ કરો, આ કરો,
पान जाएगा तुरंत मुंह बंद कर लेना। हाँ, कुछ भी नहीं।
હા, પાન મોઢામાં જાય ને એટલે ડાયરેક્ટ મોઢું બંધ કરી દેજો.
મોટું બંધ કરજો. જા
મોઢું બંધ કરી દેજો. એ ભાઈ, ये तो पूरा आगे से बना के डाल रहे हो.
લા, કાંઈ નહીં થા. હે મહાકાળી, જો બા આટલા કરો, આ કરો.
ના, મોઢું મોટું કરો. कुछ भी नहीं होगा.
બળ્યા બેન, બળ્યા.
હા ભાઈ, કાંઈ નો થાય.
હળુ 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 હળુ.
ના, માની ખાવ.
હમ
તો ઠીક ભાઈ.
उसका वो
મસ્ત હતા ને?
ઘણો ખાય હવે.
ગરમ નો લાગ્યું મોઢામાં
ગરમ હતું.
કાંઈ નો થાય, લે,
બેન? મોઢું નહીં હળતો, હું સંભાળજો ખાલી.
કાંઈ નો થાય.
કમ કર કરાવજે આગ.
આ તો જુઓ લાગે.
કાંતિભાઈ, આવું છે?
હા, ડર લાગી હતી ને? ગરમ લાગ્યું ભાઈ? હીબા નહીં બોલા રહી, આમાં જોઈ રહી છું.
કેવું રહ્યું?
મસ્ત મિત્રો, તો મસ્ત જમી બમીને ઘરે પહોંચી ગયા છીએ. ધર્મેશભાઈ નગર ગાડી આપણી હતી અહીંયા પાર્ક કરી દીધી છે અને સીડી ચડીને આવ્યા ખાવાનું હજમ કરવા માટે. થાકી ગયા ફૂલ અને સવારે નીકળવાનું છે ઘર માટે.